નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. રાજકોટના એક કોલેજમાં અભ્યાસ કરતી પ્રિયા અને વેદના મિલનથી શરૂ થાય છે આ પ્રેમ કહાની. પ્રિયા એક શાંત, સમજદારી ભરી અને સાહિત્યપ્રેમી છોકરી છે, જ્યારે વેદ એક નટખટ, ઉત્સાહી અને સંગીતપ્રેમી યુવાન છે. એક દિવસ કોલેજના નવરાત્રી કાર્યક્રમ દરમિયાન વેદ જ્યારે પ્રિયા માટે ગીત ગાય છે, ત્યારે બંનેની વચ્ચે અદૃશ્ય દોરી બંધાય છે. ધીમે ધીમે તેઓ મિત્ર બને છે અને પછી મિત્રતા પ્રેમમાં બદલાઈ જાય છે. બંને પોતાના સપનાઓ સાથે એકબીજાના સપનાઓને પણ જીવે છે. પણ વાત અહીં અટકતી નથી. વેદનો સપનાને અભ્યાસ માટે જવાનો છે અને પ્રિયા રાજકોટમાં રહેવાનું પસંદ કરે છે. બંને વચ્ચે અંતર આવે છે, પણ પ્રેમનો દોર ખૂબ મજબૂત હોય છે. અંતે વેદ બે વર્ષ પછી પાછો આવે છે અને પ્રિયાને સાબિત કરે છે કે સાચો પ્રેમ સમય અને અંતરથી ક્યારેય હારતો નથી. વેદ વિદેશ જવાને કારણે બંને વચ્ચે દરરોજની વાતચીત થોડી ઓછી થઈ ગઈ હતી, પણ પ્રેમ ગાઢ થતો ગયો. પ્રિયાએ પોતાને અભ્યાસ અને લેખન કાર્યમાં વ્યસ્ત રાખ્યું, જ્યારે વેદ નવા દેશમાં પોતાના સપનાઓ પાછળ દોડતો રહ્યો. એક દિવસ પ્રિયાને એક સાહિત્ય સ્પર્ધામાં ભાગ લેવા માટે આમંત્રણ મળ્યું. તે પોતાની કૃતિ પ્રેમની પતંગ સાથે સ્પર્ધામાં ભાગ લે છે, જે વેદ અને તેની વચ્ચેના પ્રેમ પર આધારિત હતી. કાવ્ય એટલું હૃદયસ્પર્શી હતું કે તેણે આખા શહેરમાં ચર્ચા જગાવી. આવું વાંચીને વેદની આંખોમાં આંસુ આવી જાય છે. તે નિર્ણય લે છે કે હવે વધુ વિલંબ નહીં કરે. વિદેશની કારકિર્દી છોડીને તે ભારત પાછો આવે છે. સ્પર્ધાના પરિણામ દિવસે વેદ અચાનક પ્રિયાની સામે આવે છે, હાથમાં એક પતંગ અને બીજી બાજુ એક સોનાની અંગૂઠી. વેદ: મારે મારા સપનાનું આકાશ તને સાથે લઈને જ ઉડવું છે, પ્રિયા. શું તું મારી પતંગની દોરી બનીશ? પ્રિયાની આંખોમાં આનંદના આંસુ, આસપાસના લોકોની તાળીઓ અને ઝળહળતું ગુજરાતનું આકાશ, જ્યાં પ્રેમની પતંગ ફરી ઉડી રહી છે. વેદ અને પ્રિયાની સગાઈ ધૂમધામથી થાય છે. આખું શહેર જાણે ખુશી મનાવે છે. બંનેના પરિવાર હવે એકબીજાને બહુ પસંદ કરે છે. લગ્નના દિવસ સુધી વેદ અને પ્રિયા સંગીત સાંભળે છે, પતંગ ચગાવે છે અને જૂની યાદોને નવી દોર સાથે બાંધે છે. લગ્ન બાદ વેદ અને પ્રિયા અમદાવાદમાં વસે છે. વેદ સંગીત શીખવવાની એક એકેડેમી શરૂ કરે છે, જ્યારે પ્રિયા સાહિત્ય અને લેખનના ક્ષેત્રે આગળ વધે છે. બંને પોતપોતાના સપનાઓ જીવતા રહીને પણ એકબીજાને હંમેશા મદદ કરે છે. કાનિક બદલાય છે. એક દિવસ વેદના પિતાજી અચાનક બીમાર પડે છે અને તેમને માટે ગામ પાછા જવું પડે છે. ત્યાં પરિવારને સંભાળવું, જૂના ખેતરનું જતન કરવું વેદ અને પ્રિયાની નિભાવ માટે નવું પરિપ્રેક્ષ્ય સર્જાય છે. પ્રિયાને શહેર છોડી ગામમાં રહીને જીવન જીવવું સરળ લાગતું નથી, પણ વેદ માટે તે દરેક પડકાર સ્વીકારી લે છે. ધીરે ધીરે પ્રિયા પણ ગ્રામ્ય જીવનને સમજવા લાગે છે અને ખેતરથી પ્રેરિત કાવ્ય લખવા લાગે છે, જેને દેશભરમાં પ્રસિદ્ધિ મળે છે.
દરેક જીવનમાં સુખ દુઃખની લહેરો આવતી જ હોય છે. વેદ અને પ્રિયાના જીવનમાં પણ એક એવું તોફાન આવે છે કે જ્યાં પ્રેમની પતંગ ધ્રુજતી દેખાય છે. એક દિવસ વેદના ગામમાં વીજળીનું મોટું નુકસાન થાય છે, જેમાં વેદના સંગીત સ્કૂલને નુકસાન થાય છે. સાથે સાથે પ્રિયાની બીજી કાવ્યપુસ્તક પ્રકાશન માટે પસંદ નહીં થાય, જેને લઈ બંનેમાં થોડી વાતો વધી જાય છે. સંપર્કનો ખોટો અર્થ કાઢાતો જાય છે. વેદ વધારે સંયમિત અને શાંત રહેવા લાગે છે, જ્યારે પ્રિયા લવાનું બંધ કરી દે છે. શાંત ઝાકળ વચ્ચે ઊંડા વાદળો છવાઈ જાય છે. પછી એક દિવસ પ્રિયા ઓળખે છે, તેઓએ જે સંબંધ બનાવ્યો છે તે જવાબદારીથી નહીં, જરૂરિયાતથી ઊંડો છે. પ્રેમ માત્ર ખુશીની પળોમાં નહીં, પણ કઠિન સંજોગોમાં એકબીજાને થંભાવવાનો આધાર પણ છે. પ્રિયા વેદને એક પત્ર લખે છે, મારું કલમ તારી તરંગથી જ જીવતું હતું. તું શાંત થયો એટલે હું પણ સ્થિર થઈ ગઈ. પાછા આવ, આપણે ફરીથી શબ્દ અને સૂરને જોડીને જીવનનો સંગીત રચીએ. આ પત્ર વાંચીને વેદ જળી જળી જાય છે. તે એ જ ક્ષણે પરત આવે છે, કોઈ કાયમી ઉકેલ વિના, ફક્ત પ્રેમ સાથે. અંતમાં બંને ફરીથી જીવન શરૂ કરે છે, પણ વધુ સમજદારી અને ધીરજ સાથે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.